ભાવનગર માલધારી સમાજે મહુવાથી કતલખાને જઈ રહેલ 13 ભેંસ સહિતના આઈસરને ઝડપીને વરતેજ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી. ભાવનગર માલધારી સમાજના મેહુલભાઈ હરિભાઈ ડાંગર દ્વારા માહિતી મળી હતી કે મહુવા ખાતેથી ભેંસો ભરેલો ટ્રક કતલખાને જઈ રહ્યો છે, જેની જાણ મળતા જ માલધારી સમાજના આગેવાનો હકીકત મળતા જ તાત્કાલિક ભાવનગર શહેરના સીદસર વિસ્તારમાં પહોંચ્યા હતા, જ્યાં આગળ તેમને ટ્રક નંબર GJ 02 ZZ 6862, જે ઢોર માલઢોર ભરી ગાડી તળાજાથી ભાવનગર તરફ આવતી હોય તેને રોકી હતી. તેમજ ગાડીની અંદર જોતા 13 ભેંસો ભરેલી હતી. તેની કિંમત 52 લાખ 5,20,000 રીટેક તેની આશરે કિંમત 5,20,000 રૂપિયા થાય છે. જે ટ્રક અને ડ્રાઈવરને ઝડપીને માલધારી સમાજના લોકોએ વરતેજ પોલીસને જાણ કરતા વરતેજ પોલીસે ટ્રક ડ્રાઈવર તેમજ તેમના કલિન્ડરને ઝડપી લઈને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પછી ભાઈ આગળથી લઈ લો વિડીયો, બધા દેખે.
મારું નામ ભુવા ગોવિંદ, રૂવા ગામ રહું છું. આપણે અત્યારે જે હાલમાં પકડી છે, 12 વાગે ગાડી પકડી છે, જે કાયદેસર 9 કે 8-9 ભેંસ રાખી શકે, અત્યારે 13 ભરેલી છે. 12 વાગે ગાડી પકડેલી છે. હજી ગાડી એમને એમ છે અને જે પોઝિશનમાં ભેંસ બાંધેલી હતી એ જ પોઝિશનમાં છે. હજી એને ઉતારવાની નથી, કાંઈ કર્યું નથી. એટલે હું એટલું કહું છું કે આપણે કોઈ મૂંગા જનાવર મરે નહીં એનું ધ્યાન તો રાખવું જોઈએ. આપણે ગમે એ જ્ઞાતિ હોય, પછી જે માનતા હોય એ ટૂંકમાં મૂંગા ઢોરને આવી રીતના બાંધી ન રાખે. અને કાયદેસર આ ગાડી કતલખાને જ જાય છે, તમે જોઈ શકો છો. અને અહીંથી સીધી સીદસર રોડ ઉપર પકડી છે, ભાવનગર સીદસર રોડ, અને ભરૂચ ગાડી જાય છે આ.
આમાં કેટલા જણા હતા એમાં?
એમાં 2 જણા હતા અને બાકી પાયલોટિંગ કરવા હાટુ ગાડી રાખે જ છે. એ બધા અહીંયા ગાડી પોગે પહેલાં એ લોકો પહોંચી જાય છે અહીંયા
પોલીસ સ્ટેશન.